વડોદરા શહેરમાં પડેલ ધોધમાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી ઠેર ઠેર પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા ત્યારે આજરોજ પણ વરસેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં તેમજ વડોદરા શહેરના રાજમાર્ગો પર પાણી ફરી પડ્યું હતું ત્યારે આજ રોજ વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરાની આ પરિસ્થિતિ માનવ સર્જિત છે તેમજ નીચાણવડા વિસ્તારોમાં રહેતા લોકો નુકસાનની ભરપાઈ કરવાની માંગણી કરી રહ્યા છે કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલ્હી પ્રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલેપરાણાય તોની રજૂઆત સાંભળી યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે તેવી રીતના આશ્વાસન વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ નાખવામાં આવ્યું હતું આ વિરુદ્ધ કાર્યક્રમમાં ઉપસ્થિત વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનર આજમપત્ર પર આવ્યું છે કે આ વડોદરા શહેરમાં જે વરસાદ પડ્યો અને જે લોકોના ઘરોમાં પાણી ગયા લોકોને આર્થિક નુકસાન થયું એની ભરપાઈ કોર્પોરેશને કરવી જોઈએ કારણ કે આ જે પાણી ભરાયા છે એટલો વરસાદ વડોદરામાં પડ્યો નથી પરંતુ ભાજપના અને સત્તા પક્ષ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના ભ્રષ્ટાચારના પાપે લોકોના ઘરોમાં પાણી ગયા આજે પીવાનું પાણી તો ચોખ્ખું આપી શકતા નથી પણ લોકોના ઘરમાં ગટરના પાણી આવી ગયા આજે વરસાદી કાસ પ્રી મોન્સૂન કામગીરીમાં શું હોય તો કે વરસાદી કાસો સાફ કરવાની ડ્રેનેજની લાઇનો ખુલ્લી કરવાની વરસાદી કાસો સાફ થઈ જ નથી એટલે કે પ્રીમોન્સૂન કામગીરીના મીંડું કામ થવું છે માટે લોકોના ઘરોમાં પાણી આવ્યા પાણી જવાની જગ્યા રહી નથી જે વિશ્વામિત્રી નદી છે જે આપણા કાસ છે જે તળાવો છે એની પર દબાણો કરવામાં આવ્યા છે એ દબાણો લીધે તમે જુઓ કે કાસ સાકડા કરી નાખ્યા જે કાંસોની પહોળાઈ હતી એ કાંસો ને સાકરા કરવામાં આવ્યા જે ને આજુબાજુ જે જે પટ પર દબાણો દબાણો કર્યા છે એ દૂર કરો પાણી તો તમે જવાની જગ્યા જગ્યા તો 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 પાણી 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 એ શોધવાનું જ છે એટલે નથી નથી મહેલ જોતું લોકોના ઘરોમાં ગયું પરંતુ આ લોકોના ભ્રષ્ટાચાર ના પાપે ગયું છે આજે પાંચ વર્ષ દસ વર્ષ નહીં ત્રીસ ત્રીસ વર્ષ ભાજપ સત્તામાં છે શું આ લોકો પાસે એવું કોઈ બુદ્ધિપૂર્વક નું આયોજન નથી આવી સ્થિતિ દર વર્ષે થાય છે પાણી આ વર્ષે આવ્યું છે ના દર વર્ષે પાણી આવે છે વરસાદ તો પડવાનો જ છે એ કુદરત ની દેન છે પણ તમે

સાથ પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયા અને વડોદરા સિટીની આજુબાજુના વિસ્તારો ગ્રામ્ય વિસ્તાર એ બધામાં ઉપરાંત વડોદરામાં થી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે એક જ દિવસમાં આટલું બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એવા સાચી છે પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યાઓ ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કર્યા જોડે જોડે વિશ્વામિત્રીનું જળ શું થાય કોઈની જાનહાની ના થાય લોકો સલામત સ્થળે ફસે એની માટે અપીલ કરી પહેલાંથી પ્લાનિંગ કર્યું પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી પહેલાંથી અમારા આશ્રયસ્થાનો તૈયાર હતા એ બધામાં અમે શિફ્ટ કરાયા બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ થી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું કે ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ન જાય બોટો ફેરવવી ના પડે વડોદરા સિટીમાં બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દસામા તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામ ત્રીના પરશુરામ ભટ્ટા કે પેન્સનપુરાનો વિસ્તાર હોય અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે લોકોને શિફ્ટ કરી આશ્રય સ્થાનમાં રોકાવડાયા એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ હતી જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલીવાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી એટલે જે હ્યુમનલી પોસિબલ હતું જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું એ બધું તંત્ર કર્યું છે જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે જે ડિપ્રેશનમાં છે જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં અફકોર્સ પાણી ભરાય છે પણ મેં કીધું પ્રમાણે તંત્ર ત્યાં પહોંચ્યું છે લોકોનો સંપર્ક કર્યો છે એમને જીવન ચીજો આપી છે અમે ત્યાં પંપો પણ ચલાયા છે પછી આદિત્ય હાઈટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીમાં પંપો પણ ચલાયા છે પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ વિશ્વામિત્રના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું એટલે અમારું આયોજન હતું જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાઈ જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય ત્યાંને ત્યાં સ્ટ્રોમ વોટર થયા ત્યાં પંપ મુકાય ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ પર વર્ષોથી આ વિસ્તાર ડિપ્રેશનમાં જે રકાબી જેવો આકાર છે એટલે ઘણીવાર ટેકનોલોજીકલ સોલ્યુશન પણ એનું પોસિબલ હતું નથી અને એના કારણે પાણી ભરાય છે અદરવાઈઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી જે રીતે આક્ષેપો થાય છે અમે કર્યું છે જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે એ ભૂવો એટલા માટે છે કે જે આ નીચે વરસાદી પાણીની લાઈન બીજી લાઈનો ઇલેક્ટ્રિકની લાઇન બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે ફાઉન્ડેશન છે રોડની નીચેનું ત્રીસ વર્ષ જૂનું છે ઈટ ઉપર બનેલું છે આરસીસીનું નથી જૂના જમાનાનું બનેલું છે લીકેજ વારંવાર થાય પાણી નીચે ઢોળા એટલે એનું ખોલાણ થાય ને એના કારણે રોડ બેસતો હોય છે એ બેસ્યો છે એમાં કોઈ બીજો વિષય નથી તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છીએ એનું અર્જન્ટ બેઝિસ ઉપર કામ ચાલી રહ્યું છે જેમણે એ કીધું છે કે ભાઈ વિશ્વામિત્રી અને કાંસની આજુબાજુ દબાણ કર્યું હોય એમને દૂર કરો એની માટે અમે છીએ અમે જીઆઈએસના માધ્યમથી અને જેટલી રજૂઆતો આવી છે એનું કમ્પાલિશન કર્યું છે એક સર્વે કરાવી જેનું પણ હશે અને દબાણ દૂર કરશું